દેવાંગ બેટા, હા ભલે.
હા, શું થયું મમ્મી? કંઈ તકલીફ જેવું છે?
હા બેટા, હાલને જલ્દી.
કે કેમ, ક્યાં જવું છે અને શું થયું છે મમ્મી?
ગામમાંથી મને સમાચાર મળ્યા છે કે તારા પપ્પાનું એક્સિડન્ટ થયું ને એમાં એમની બંને આંખો જતી રહી છે.
સારું થયું, આખરે જેવા કર્મો કર્યા ભગવાને એવું ફળ આપ્યું ખરા. ગમ્યું મને, બહુ જ ગમ્યું.
દેવાંગ બેટા, જો આપણે એના જેવું ન થવાય. હાલને આપણે જઈને એને મળી આવીએ, એના ખબર અંતર પૂછી આવીએ. મારો જીવ એની પાસે પોગી ગયો છે.
કેમ, કોણ છીએ આપણે એના?
હાલ.
તમે કોણ છો, હું કોણ છું? એના માટે તો સર્વસ્વ એમનું એક જ છે ને, એમની નવી આવેલી પત્ની. તો પછી આપણે શું કામને ત્યાં જવું જોઈએ? અને આમ પણ બધા સંબંધો પૂરા કરીને મારા પપ્પાએ આપણને ઘરની બહાર કાઢ્યા હતા, તો પછી હવે તમે કોને મમ્મી, કયા સંબંધથી એના ખબર કાઢવા જવું છે તમારે?
તારી વાત સાચી છે બેટા, હું માનું છું, પણ અત્યારે આપણે એની પાસે જવું જોઈએ, એને આપણી જરૂર છે. ભલે અત્યારે કાંઈ ન કહી શકતા હોય. અને બીજી પત્નીની વાત એની પાસે રહેવા દે. આપણે બસ જે સંબંધ છે ને એને તો નિભાવવો જ પડશે ને, એને ભલે આપણે ગમે.
કોઈ સંબંધ નથી મારે એમની સાથે. જ્યારે ઘર છોડીને નીકળ્યો હતો ને ત્યારે તે એમને એમની સામે જ કહીને નીકળ્યો હતો કે મારે અને તમારે મરીએ પણ સનન નથી. હવે તમે મારા બાપા નથી ને હું તમારો દીકરો નથી. હવે જે બાપ જે બાપ મારી સામે મારી માનું અપમાન કરે, મારી માને ન કહેવાના શબ્દો કે, તમને શું લાગે છે મમ્મી, હું એટલો નાલાયક દીકરો નથી કે બાપની સામે પડીને, એની સામે હાથ જોડીને, એમની સામે માફી માંગીને અને ફરી પાછો એમનો થઈને ફરું? થૂકેલું ચાટવાની આદત નથી મને.
મારા દીકરા, મને ખબર છે તું તારા પપ્પાની જેમ જીદ્દી છો. એ શેર છે તો તું સવા શેર, પણ ગમે એમ તોય બાપ દીકરાનો સંબંધ છે, થોડો મટી જવાનો છે.
નથી સંબંધ મમ્મી. તમે કહેતા હોય તો પછી એમનો ફોટો પણ મુકાવડાવી દઉં, મને કોઈ ફરક નહીં પડે. આમ પણ જે દિવસથી નવી પત્નીને ઘરમાં લઈને આવ્યા હતા અને આપણી સાથે આ બધું વર્તન કર્યું ને ત્યારથી ત્યારથી મમ્મી મને એને એના માટે બાપ શબ્દ ઉચ્ચારતા પણ હજાર વખત વિચાર આવે છે. શરમ આવે છે મને ખુદને કે આ વ્યક્તિ મારો બાપ છે? હા, કે જેણે જેણે એના દીકરાનો વિચાર ના કર્યો, ઘરમાં વહુ જેનો વિચાર ના કર્યો, પોતાની પત્ની વિશે ક્યારેય નથી વિચાર કર્યો, એ વ્યક્તિ માટે થઈને હું જ્યારે જ્યારે સારો સમય હતો ત્યારે કાઢી મૂક્યા અને ખરાબ સમયમાં એમની સામે જાઉં.
હા બેટા, તારે જવું પડશે, મારી હારે આવવું પડશે.
નથી જાવું ને નથી આવવું.
દેવાંગ, હાલ.
બહુ સારું કર્યું છે ભગવાને. આવા માણસની સાથે આવું થવું જોઈએ? અરે હું તો કહું છું કે બે આંખો ખોટી જ ગઈ છે, એની સાથે સાથે બે હાથ, બે પગ બધું જ કપાઈ જવું જોઈએ તો એ માણસને કદર થાત.
હવે જોઉં છું ને કે ક્યાંથી એની નવી પત્ની એને પ્રેમ આપે છે અને કેવી રીતના બંને સાથે રહે છે. જોઈશું મમ્મી, બધું જ જોઈશું. આ સમયનું ચક્ર છે. સમયની સાથે તમે જે કરો છો ને મમ્મી, એ જ તે ફરીને આપણી પાસે પાછું આવે છે. પપ્પાએ આપણી સાથે ખોટું કર્યું ને, થયું ને એમની સાથે ખોટું.
જે હોય બેટા, આજ નહીં તો કાલે આપણે મળવા તો જવું જ પડશે. તું મારો સાથ નહીં આપે બેટા, તારી મહામું તો જો.
નથી જવું, નથી આપો મમ્મી મારે સાથ. અત્યાર સુધી મેં તમને સાથ આપ્યો જ છે ને. અને આમ પણ મારી માની આ રોતી આંખોને મેં જોઈ છે ઘણી વાર. મને ખબર છે કે પપ્પાની યાદોમાં તમે ઘણી વાર છાના છાના રોઈ લો છો, પણ શું કામ મમ્મી? હા, જે માણસ આપણો હતો જ નહીં એના માટે શું કામ ને જીવ બાળવાનો? શું કામ ને તમે તમારી આતડી કકડાવો છો? એને એને ક્યારેય થયું છે આવું થયું છે છતાં પણ એ ફોન કરી શકે ને મને કે દીકરા મને તારી જરૂર છે, તો અહીંયા આવ, મારી પાસે કોઈ નથી. પણ નહીં, એમને એટલો બધો એટીટ્યુડ છે તો મને પણ એટીટ્યુડ છે એમના દીકરા હોવાનો.
સારું, તું જ્યારે કે ત્યારે એકવાર તો એની પાસે જાવું જ બેટા. એક પત્ની હોવાના નાતે મારી ફરજ છે.
સમય આવશે ને તો જઈશું. ભગવાનને પ્રાર્થના કરજો કે મને જેને કંઈક સારો વિચાર આપે, કારણ કે એમના પ્રત્યે મારા દિલમાં નફરત સિવાય બીજું કંઈ બચ્યું નથી.
આવું ન બોલ બેટા. સમય સંજોગ પ્રમાણે કંઈ પણ બનાવ બન્યો ને ભૂલવો તો પડશે જ ને, આજ નહીં તો કાલે. અને તો એનો દીકરો શું, એની પત્ની શું કે મટી તો નહીં જાય, ભલે ગમે એમ કરે અને જે કરવું એ કરવા દે, અંતે એ આપણી પાસે જ આવશે, કારણ કે આપણા સિવાયનો કોઈ બીજો સહારો છે જ નહીં. મને ખબર છે.
હા, પૈસાથી ખરીદી કરવા નીકળ્યા હતા પપ્પા, પ્રેમના બજારમાં પહોંચ્યા. આખરે પ્રેમ તો એમને ખરીદીને મળી ગયો, પણ હવે જોઉં છું કે પરિવાર મારા પપ્પા ક્યાંથી લાવે છે અને કઈ બજારમાં વેચાતો મળે છે.
ચાલો, અહીંયા બેસીશું થોડી વાર.
હા હા, ક્યાં ગાર્ડનમાં લઈ આવી તું?
ચાલો. હા, ગાર્ડન જ છે, બેસો બેસો.
લેક્યુ ગાર્ડન છે.
એક મિનિટ, અહીંયા બાકડો જ છે, બેસી જાઓ, બેસો. હા, બસ.
કામિની,
હા,
તને એક વાત પૂછું?
પૂછો.
હા, અત્યારે મને કાંઈ દેખાતું નથી, તો તું આ દુનિયાનું આ બધું મને તારી આંખથી બતાવશે ને?
હમ.
હે?
હા હા, કેમ નહીં, તમારી આંખ તો હું જ છું ને.
હા, એટલે જ ને.
હા.
હા, ખરેખર ભગવાને મારી સાથે કેવું કર્યું? હા, તું નહીં હોત તો મારી શું દશા થાત?
શું દશા થાત તમારી?
તો
શું તો?
તું મને ભૂલી તો નહીં જાય ને?
અરે હું તમને
પણ તું કેમ આમ કરે છે?
હું તમને કેમ ભૂલું?
હા, મને ભૂલતી નહીં હે
બિલકુલ નહીં, તને હું બિલકુલ પણ નહીં ભૂલું.
કામિની.
હા બોલો.
હા, તારે કંઈ પાણીપુરી ખાવી હોય તો મંગાઈને, કોઈક જતો હોય તો છે કે નહીં કોઈ?
નથી ખાવી મારે પાણીપુરી, નથી ખાવી મારે. મારે તો જે ખાવું છે ને હું ખાઈ લઉં છું.
પણ હે, પણ શું ખાવું છે તારે એ કે ને, હું છું ને બેઠો.
અરે હા, હવે ખબર જ છે કે તું છે મારી જોડે.
શું ખાવું છે? હા, શું ખાવું છે તારે કે?
મારે કંઈ નથી ખાવું.
તો પછી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ લે, તને પેટમાં ઠંડક થઈ જાય ને.
હમ.
હા કામિની, મને કેમ એવું લાગે હું એકલો એકલો છું? તું મારી સાથે વાત નથી કરતી કે શું કામિની?
અરે હું તમારી જોડે જ વાત કરું છું.
હે?
ના ના, વાળ વિખાઈ જશે મારા, રહેવા દો, એવું ના કરો.
અરે ના ના, તારા વાર નહીં વિખાવા જોઈએ.
અરે ના અડો ને માથા પર.
હા હા, પણ મને એવું લાગે છે કે હું એકલો એકલો પડી ગયો એવું લાગે છે.
અચ્છા, સારું કહેવાય. હું તમને શું કહું છું, તમે શાંતિથી બેસો ને, મારો હાથ મને આમ જરાક પસીનાવાળો થાય છે, એમ બેસો ને શાંતિથી.
અરે અરે, રૂમાલ આપો કામિની. આજે ગજવામાં રૂમાલ પણ નથી મૂક્યો. ત્યાં છે છે છે, લાવ, તારો હાથ સાફ કરી આવું. કામિની ક્યાં છે?
મારે નથી કરવો, પણ શાંતિથી બેસવા તો દો મને ઘડીક.
હા હા, પણ મને એવું લાગે છે, મને તારી પાસે બેસવા દે, મને કાંઈ દેખાતું જ નથી બસ.
અરે હા, મને ખબર છે તમને કાંઈ નથી દેખાતું, અને હું તમારી તમારી જોડે જ છું, તમારી શ્વાસોમાં છું.
ખરેખર કામિની, મને બહુ સારું લાગે છે હવે.
હમ હા, મને ખબર જ છે, તમે આમ જરા સરખા બેસો ને, મારી પર વજન વજન નાખી દીધો બધો.
પણ હું પછી પડી જવા તો
અરે નહીં પડી જાઓ તમે, તમારી જોડે હું બેઠી છું, અહીંયા જ છું.
બસ
હા બસ, બેસો બેસો, શાંતિથી બેસો, અહીંયા જ છું, મારો હાથ પકડી રાખો. લો બોલો, હવે શું થયું, કેમ બોલતા નથી?
બસ, કંઈ નહીં. તને કંઈ ભૂખ લાગી છે?
અરે મારે કંઈ નથી ખાવું, મારે કંઈ નથી ખાવું, મારે જે ખાવું છે હું ખાઈ લઈશ.
અરે પણ તું કંઈ ઓર્ડર આપી દે ને, પીઝા બીઝાનો ઓર્ડર આપી દે, કંઈ ખાવું હોય તો.
અરે ભગવાન, તમે ચૂપ બેસો થોડી વાર.
બસ કામિની.
શું બસ કામિની?
હા, શું કરે છે તું? હે, આ કોણ છે?
હા, મારો ફ્રેન્ડ, મારો ફ્રેન્ડ છે, મારો ફ્રેન્ડ છે.
આ લફંગો કોણ છે? તો તે શું કામ મારી સાથે લગ્ન કર્યા?
અચ્છા, તો લગ્ન કરવા મને ફ્રેન્ડને શું લેવા દેવા છે?
એટલે
એટલે
તું મને આંધળો સમજે છે, પણ હું છે ને તારા ચેન ચાળા કેટલા દિવસથી જોઉં છું, અને તું મારી પ્રોપર્ટી હડપ કરવા માંગતી હતી એમને.
આ શું બોલો છો?
હા, હું જે બોલું છું ને એ જોઉં પણ છું.
એટલે તમે આંધળા થવાનું નાટક કર્યું એમ ને?
હા, હું તારી પરીક્ષા લેવા માંગતો હતો કે કદાચ મારી આજે ખરેખર ભવિષ્યમાં આંખ નહીં હોય તો તું મારી કેટલી સેવા કરી શકે. પણ મેં તને બે ચાર દિવસમાં જ જોઈ લીધી કે તે મારી કેટલી સેવા કરી અને કોની સાથે શું કર્યું, કેવા કેવા તે. હવે મારે વધારે નથી બોલવું, પણ મને સમજાઈ ગયું છે.
હા તો નહીં બોલો, હા તો નહીં બોલો, બસ.
બસ. હા તો
જે તમે અત્યાર સુધી તમે અમને ઉલ્લુ બનાવે ને કે હું આંધળો છું, આંધળો છું, આંધળો છું કરીને,
હા, હમ
એટલે આ તમારી બધી ગેમ પ્લાન હતી?
મારી ચાલ હતી. મને મારા વકીલે જ કીધું હતું કે તમે પર સ્ત્રી પર દાનત બગાડી છે અને તમે એને તમારી બધી પ્રોપર્ટી આપવા માંગો છો ને, તો તમે એને પહેલાં ચેક કરી લેજો કે તમે જોઈ લેજો કે તમને કેટલો પ્રેમ કરે છે, તમારી સાથે રહેશે કે નહીં રહેશે.
હે, ચૂપ.
હા, હવે ચૂપ તારે થવાનું છે.
આ તો
હવે છે ને તારી સાથે આવશે, હવે મારા ઘરે નહીં આવે તો લઈ જા એને, તો એને ચૂપ કરાવજે હવે.
લઈ જઈશ, પણ મારે છે ને થોડુંક બોલવું છે.
હા હા, બોલો. મારે કઈ લાગે વળગે જ નહીં આની સાથે હવે.
હા, હું એ બંધ થા હવે, સમજો તું.
હા હા હા, હમ
હું કહું, આ તો આપણીથી નહીં બહુ મોટી ચાલ રમ્યો.
હમ હમ
હે હા,
એટલે જ મેં પ્રોપર્ટી તારા નામે નહીં કરી હતી. મને મારા વકીલે કીધું કે પહેલાં ચેક કરી લેજો, એની પરીક્ષા કરજો.
હા, ચાલો અશોક,
ચાલ.
હવે તમે અહીંયાથી જઈ શકો છો. અને હા, અને દાઢી બાઢી કરાવવાના અને વાળ કપાવવાના થોડા પૈસા આપી દેજે.
તમે તમારું કામ કરો, ઓકે?
હા, હું મારું કામ કરી લઈશ.
ચાલ.
આંધળો જોતો થઈ ગયો.
દેવાંગ, હું તને ક્યારની કહું છું કે તું મને તારા પપ્પા પાસે લઈ જા, પણ તું સમજતો કેમ નથી? હાલ ને બેટા.
એમાં સમજવાની શું જરૂર છે મમ્મી? મેં કહ્યું ને તમને કે આપણે જવાનું નથી થતું. અને આમ પણ મામા પણ મને આજ વાત સમજાવી રહ્યા હતા. મેં એમને પણ ફોનમાં કહ્યું છે અને તમને પણ કહું છું, આપણે નમવાનું નથી. ફોન આવશે તો ફરજ બજાવવા માટે જઈશું અને એ પણ ખાલી ખબર અંતર પૂછીને પાછા આવી જઈશું. બાકી બીજી કોઈ લપ્પન છપ્પન મને નથી જોઈતી.
સાચી વાત, બરાબર છે દેવાંગની વાત. આમ પણ અત્યાર સુધી પપ્પાએ ક્યાં આપણું કંઈ રાખ્યું છે કે હવે રાખીએ? જે થયું છે એ પપ્પાના કર્મો, બીજું તો શું કહેવાનું આપણે?
હા, બરાબર છે. કોઈ કોઈના કર્મને છીનવી નથી શકતું કે એમાંથી કંઈ પ્લસ માઇનસ કરી નથી શકતું.
હા
તો
પપ્પા, તમે
શું કામ આવ્યા છો મારા ઘરમાં?
પણ પપ્પા, તમારી તો આંખો જતી રહી હતી ને, તો તમે ચાલતા કેમ આવ્યા?
હા,
હા,
બેટા, ઓહો બેટા, મારી આંખ તો છે જ,
એટલે
લો, નવું નાટક કરતા હતા.
પણ હું
આપણને બધાને એમની ઘરે બોલાવવા માટે થઈને, આપણને નમાવવા માટે થઈને નવું નાટક કે મારી આંખો નથી, મને કઈ દેખાતું નથી, તો અમે લોકો ખબર કાઢવા આવીએ ને. હા,
પપ્પા, કેટલી હદ સુધી તમે જઈ શકો છો?
નકટાઈ કહેવાય, નકટાઈ. માણસાઈની તમામ હદો તમે પાર કરી ચૂક્યા છો અને હવે નાટક કરી કરીને પાછા અહીંયા આવ્યા છો.
હા બેટા, તારે જેટલું બોલવું હોય ને એટલું તમે બોલી લો, પણ મારી વાત સાંભળો. આ જે નાટક હતું ને, આ નાટક મેં જાણી જોઈને કર્યું હતું.
એટલે
તારી નવી મમ્મી જેને હું આ ઘરમાં લાવ્યો હતો ને, એણે મારી સાથે નાટક કર્યું અને એનું નાટક મારે જાણવું હતું ને, એટલે મેં એની સામે ઢોંગ કર્યો કે મારી આંખ નથી.
ના
અને ત્યાર પછી એની સાથે હું રહ્યો. એને મારી પ્રોપર્ટીની જરૂર હતી, એને મારી જરૂર નહીં હતી.
થોડા દિવસ તો એ સારી રીતે રહી મારી સાથે અને પછી બીજા કોઈ છોકરાને પ્રેમ કરવા લાગી અને મને લઈ જાય સાથે અને એવા એવા ચેન ચાળા કરતી હતી ને. આ બધું જોવા માટે હું ખરેખર ખાલી હાંધણાનું નાટક કર્યો હતો, પણ એને નહીં ખબર હતી. જાણે જોઈને એને કીધું હતું. પછી મને ખબર પડી ગઈ કે આ મારી સાથે નાટક કરે છે, એટલે મેં એની સાથે નાટક કર્યું કે એને જો હું વારસદાર બનાવું મારી પ્રોપર્ટીની, તો મને ખબર તો પડવી જોઈએ ને કે મને કેટલી સારી રીતે રાખી શકે છે. પણ મને સમજાઈ ગયું અને મારા વકીલે પણ મને કીધું હતું કે તમે આજે કરવા જઈ રહ્યા છો ને એ ખરેખર તમે એને પહેલાં ચેક કરી લો, એને ચકાસી લો અને પછી તમે પ્રોપર્ટી એના નામે કરજો. અને ખરેખર વકીલની વાત સાચી નીકળી અને મેં નાટક કર્યું તો મને ખબર પડી કે આ ફ્રોડ છે.
હા, તો હવે આ બધામાં
એટલે થઈ શકે તો તમે મને માફ કરી દો.
ઇજ્જત જેવું કઈ છે? આ નાક છે કે પછી નાક કપાવીને આવ્યા છો?
જો હોત ને તો અહીંયા સુધી પાછા આવ્યા જ ના હોત.
અને આમ પણ તમે જ કહેતા હતા ને કે આ મારી નવી પત્ની છે, મને સાચવી લેશે, મારી સાથે રહેશે, સુખમાં દુઃખમાં અમે લોકો હંમેશા સાથે ને સાથે રહીશું. તો જાઓ ને, રહી લો. અને આમ પણ કદાચ એક પત્નીથી પેટ ના ભરાયું હોય તો બીજી પત્ની લઈ આવો, ફરી પાછા પૈસા આપજો, ત્રીજી પણ મળશે ને.
બરાબર.
બેટા, ત્યારે મારી આંખ ઉપર કાળી પટ્ટી હતી અને પટ્ટી મેં હટાવી દીધી છે અને મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. થઈ શકે તો મને અપનાવી લો અને માફ કરી દો.
નથી માફ કરવાના. તમારી આંખની આગળ પટ્ટી હતી, અમારી આંખની આગળ નથી. તમે જે નાટક કર્યું એ આંધળા હોવાનું નાટક કર્યું હતું ને. બાકી પ્રેમ કરીને એમની સાથે લગ્ન કરીને કાયદેસરના કોર્ટ મેરેજ કરીને લાવ્યા હતા ને. હાથ ધમકી મારી હતી ને તમે, મારું ઘર છે, મારા ઘરમાંથી નીકળી જાઓ તો કઈ વાંધો નહીં. એ તમારું ઘર હતું, ત્યાં તમારા નિયમો ચાલ્યા. આ ઘર મારા મમ્મીનું અને મારું છે, અહીંયા અમે કહીશું ને એમ જ ચાલશે. અમે કોઈ તમને માફ નથી કરવા માંગતા, કોઈ માફ નહીં કરે તમને, જાઓ.
દેવાંગ બેટા, સમજો, તારા પપ્પા જે કાંઈ પણ કહે છે ને સાચું કહે છે. એની વાત માની જાય ને માફ કરી દે. આમ જો, એના મોઢા પર દેખાઈ આવે છે કે એને પછતાવો છે.
કેટલી વાર માફ કરશો મમ્મી તમે? અત્યાર સુધી માફ જ કરતા આવ્યા હતા ને. પપ્પા કહેતા હતા કે મારે તારા પપ્પાની ઘરે નથી આવવું, હા ફલાણા લોકોની સાથે નથી બોલતો, એની સાથે તારે વ્યવહાર નહીં રાખવાનો, તો તમે માન્યું જ હતું ને. જોયું ને, હા સીધા અને સરળ હોવાનું શું પરિણામ આપ્યું પપ્પાએ? બસ ત્યારથી જ નક્કી કર્યું છે કે અત્યાર સુધી બહુ સીધા રહી લીધા અને બહુ શાંતિથી બધાની વાતો પણ સાંભળી લીધી. આજ પછી હવે કોઈની પણ ક્યારેય પણ કોઈ વાતો નથી સાંભળવાની થતી.
બેટા, એકવાર તો મને માફ કરી દે. અચ્છા, દેવાંગને અને વહુને સમજાવને કે એકવાર મને માફ કરી દે.
બેટા, માફ કરી દે તારા પપ્પાને. હું તારી સામે ભીખ માંગુ છું.
મમ્મી, આવી રીતે હાથ ના જોડો. અરે, તમારા માટે તો હું મારો જીવ આપવાય તૈયાર થઈ જાઉં. જુઓ, આજે મારી મમ્મીએ તમારી તમારી માટે થઈને હાથ જોડ્યા છે, એટલા માટે મારા મમ્મીનો વિચાર કરીને તમને એક ચાન્સ આપું છું પપ્પા. પણ આજ પછી આજ પછી ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ જો ખોટી રીતે કંઈ પણ થયું છે ને, તો હું તમને માફ નહીં કરું પપ્પા.
નહીં બેટા, હવે મને સમજાઈ ગયું છે કે પરિવાર શું છે, પરિવાર કોને કહેવાય. હવે હું આવી ભૂલ ક્યારેય નહીં કરું.
ઠીક છે, તમે અમારી સાથે અમારા ઘરમાં રહી શકો છો.
અને બીજી વાત, આ ઘરમાં હવે તમે કહેશો ને એમ નહીં થાય. મારો દીકરો દેવાંગ અને મારી વહુ હેતલ એ કહેશે ને એમ જ થશે.
કઈ વાંધો નહીં.